સાહેબ, તમારું નામ?
મારું નામ રાજેશભાઈ એમ ગોરસિયા.
સાહેબ, અત્યારે તમે જે ઘઉંની શેની આપણે ચોખાની વાત કરી રહ્યા છો કે ભાઈ મારી પાસે ડુપ્લીકેટ ચોખા આવ્યા છે, એ ચોખા ક્યાંથી આવેલા સાહેબ?
આ ચોખા સરસઈ ગામ છે, વિસાવદર તાલુકાનું, જુનાગઢ જિલ્લો, ત્યાંનું સરસઈ ગામથી આ ચોખા અહીંયા સુધી આવેલા છે.
જે જે ગામમાં ચોખા વેચાય છે એના મામલતદારને યા પોલીસમાં કોઈ ફરિયાદ થયેલી સાહેબ?
ના સાહેબ, આજ સુધી તો કોઈ ફરિયાદ કરેલી પણ નથી, પણ અમને જોયામાં પહેલી વખત જ આવો નજારો આજે અમે જોયો છે.
પણ એમની ફરિયાદ નહીં કરવાનું કારણ શું છે?
ફરિયાદ ન કરવાનું કારણ સર એક જ છે કે આજે અમે અહીંયા આવી ચૂક્યા હતા. આજે મારું દીકરી Ratna education and charitable trust, તો હું મારા પ્રમુખ અને મારા મંત્રીશ્રી અહીંયા બેસવા માટે આવ્યા અને હાલ જે બેન ચોખાની વીણાવટ કરી રહ્યા હતા ત્યારે અમને જાણવા મળ્યું કે આની અંદર એટલી એટલી મિલાવટ છે.
તો હવે તમે શું કરવા શું માગો છો આગળ?
બસ આગળ અમે આ સંદેશો ત્યાંના અધિકારીઓ દ્વારા કે આના સજજમાં સજજ પગલાં લે અને આની કાયદેસરની કાર્યવાહી કરે, જેથી કરીને લોકો સાથે આરોગ્યની હારે છેડછાડ ન થાય.
આજે દુકાન જે રેશનની ચલાવે છે એમનું નામ શું છે?
દુકાન જે રેશનની ચલાવી રહ્યા છે એમનું નામ છે ભાણા ભાણાભાઈ ભાણાભાઈ બીજલભાઈ ચૌહાણ.
આ ગામમાં કેટલા સમયથી એ દુકાન ચલાવે છે?
આ ગામની અંદર છેલ્લા છેલ્લા કેટલાક સમયથી આ દુકાન ચલાવે છે, ત્રીસેક વર્ષથી એમની દુકાન ચાલતી છે આ ગામની અંદર.
તો તમને આજે જ ખબર પડે ત્રીસ વર્ષની અંદર સાહેબ?
સાહેબ, પહેલી વખત આ વસ્તુ નિહાળી છે. આવું અમે કોઈ જગ્યાએ ક્યારેય જોયું નથી કે આવું મિલાવટ જે આપ જોઈ રહ્યા છો કે આ કાયદેસર કાયદેસર જે આપ મિલાવટ જોઈ રહ્યા છો કે આ કોઈ કેદ નહીં, આ ચોખા છે એમ. આ એક ચાઇનીઝ એક ચાઇનીઝ પ્રકારનું પ્રકરણ છે કે જે ડુપ્લિકેટ ચોખા આપ જોવો છો કે એ પ્રમાણના આખા ડુપ્લિકેટ ચોખા છે અને ઓરિજિનલ ચોખાનું પણ પ્રદૂષણ આખું અલગ હોય છે. અને એવી જ રીતે સાહેબ અહીંયા બે ડેમો પણ કરેલા છે, એક બાજુ પાણીની મિલાવટ પણ કરેલી છે, તેઓની અંદર પણ આપ જોઈ શકો છો કે કઈ રીતનું પ્રદૂષણ છે અને કઈ રીતની આ મિલાવટ છે. આ વસ્તુ શું છે એમની ખરેખર અમને ખબર નથી. અને જે બેન વીણી રહ્યા છે આ ચોખા, તેઓના બંને હાથ પણ ધ્રુજી રહ્યા છે, છતાં પણ આજે પાંચ પાંચ દિવસથી જહો મહેનત કરીને આ મિલાવટ જુદી કરી રહ્યા છે. તો આવા સેંકડો લોકોના આરોગ્ય હારે છેડછાડ થયેલી હશે.